સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન રૂચક પ્રદેશ અને કેવળી સમુદ્ઘાત અંગે છે. વચનામૃત એકસો ઓગણચાલીસમાં આ અંગે પરમ કૃપાળુદેવે ખંભાતના અંબાલાલભાઈ વગેરે મુમુક્ષુઓને સમજ આપી છે. જીવ, આકાશ, ધર્માસ્તિકાય અને અધર્માસ્તિકાય અસંખ્યાત પ્રદેશી દ્રવ્યો છે. દ્રવ્યનો મૂળ ગુણ જે છે તે ગુણ છૂટે જ નહીં. જીવનો અસંખ્યાત પ્રદેશીપણાનો ગુણ જે છે તે મુક્તિ પામ્યા બાદ પણ કાયમ રહે છે અને તેથી સિદ્ધના જીવો પણ અસંખ્યાત પ્રદેશી આત્મા છે, શુદ્ધાત્મા છે. અહીં બધા પ્રદેશો તદ્દન નિર્મળ, ચોખ્ખા, શુદ્ધ કે પવિત્ર છે, રૂચક છે. રૂચક એ શાસ્ત્રીય શબ્દ, જૈન પરિભાષાનો શબ્દ છે. આવા આઠ શુદ્ધ પ્રદેશો શરીરધારી જીવો એટલે કે સકર્મ અવસ્થામાં પણ જીવોને હોય છે. આ આઠ રૂચક પ્રદેશો તેના નામ પ્રમાણે રૂચક એટલે પવિત્ર કે શુદ્ધ હોય છે. કાર્બન વર્ગણાની વળગણા આ પ્રદેશોએ વળગતી નથી. જે પ્રદેશે કાર્બન વર્ગણા ન હોય તે પ્રદેશો સ્થિર, અકંપ હોય છે, અકંપ જ રહે છે. સિદ્ધના જીવો શાશ્વત સ્થિર છે, કેમ કે તે એક પણ પ્રદેશે એક પણ કાર્બન વર્ગણા વળગેલી સંભવે નહીં અને તેથી જ અવ્યાબાસ સ્થિરતા હોય છે. શૈલેષીકરણ થાય ત્યારે મન વચન કાયના યોગો રૂંધાય છે. તેરમા ગુણસ્થાનકના છેલ્લે આમ બને છે, એટલે કે ચૌદમાની શરૂઆતમાં થયું. શૈલેષીકરણ થાય ત્યારે પણ આવું સ્થિતિકરણ સંભવે. એક સમયમાં રુજુગતિએ આ કર્મરહિત જીવ શુદ્ધાત્મા સિદ્ધશિલાએ બિરાજમાન થાય. આત્મસિદ્ધિ શાસ્ત્રની બ્યાસીમી ગાથા, ભાવ કર્મની જ કલ્પના માટે ચેતનરૂપ જીવ વીરની સ્ફુરણા ગ્રહણ કરે જળધૂપ. જીવને કાર્બન વર્ગણા વળગે કઈ રીતે? કર્મબંધ થાય કઈ રીતે? પરમ કૃપાળુદેવે આત્મસિદ્ધિ શાસ્ત્રમાં આ બે લીટીમાં વિતરાગ દર્શનનું કર્મબંધનું વિજ્ઞાન સમજાવી દીધું છે. ચલે સો બંધો. જીવને મન વચન કાયાના યોગ પ્રવર્તતા હોય છે. સકર્મ અવસ્થામાં બધા પ્રદેશો આંદોલન સહિત હોય છે. બહારથી જણાય નહીં, પણ અંતરંગમાં ચાલુ જ હોય છે. ઊંઘમાં પણ આ સતત ચાલુ જ રહે છે. ફક્ત આઠ રૂચક પ્રદેશો ચોખ્ખા રહે છે, તદ્દન કર્મમળ રહિત, નિર્મળ. ઊંઘમાં પણ આ આઠ રૂચક પ્રદેશો શુદ્ધ જ રહે છે. અહીં આંદોલન નથી. આ રૂચક પ્રદેશની સામાન્ય વ્યાખ્યા અને સામાન્ય વર્ણન થયું. આ જ કારણને લઈને સિદ્ધના જીવો ફરી અવતરતા નથી, કેમ કે બધા પ્રદેશો શુદ્ધ છે, રૂચક છે, આંદોલન રહિત છે. હવે કર્મ ચોંટી શકે નહીં. સિદ્ધિ ગઈ નામધેયમ ઠાણમ સંપત્તાણમ નમો જીર્ણાણમ. હવે અપુનરાવૃત્તિ.
જો બધા જ પ્રદેશોને કાર્બન વગરના આવરણ આવી જાય, તદ્દન આવરણ આવી જાય, તો તો જીવનો જડ થઈ જાય. પણ એમ ક્યારે સંભવે જ નહીં. જડ ભાવે જડ પરિણમે, ચેતન ચેતન ભાવ, કોઈ કોઈ પલટે નહીં છોડી આપ સ્વભાવ. જીવ પોતાનો જીવપણાનો ગુણ, ચેતનપણાનો ગુણ છોડી દે, જડ જેવો થઈ જાય, પણ તદ્દન જડ ન થાય. નિગોદમાં જડ જેવો થઈ ગયો, જ્ઞાન અક્ષરના અનંતમાં ભાગ જેટલું, પણ જડ થઈ જાય એવું નથી. નહીં એમ નહીં, વત્તે ઓછે અંશે જ્ઞાન હોય હોય ને હોય જ. જૈન દર્શનમાં પ્રદેશની વ્યાખ્યા એ છે કે અરૂપી પદાર્થનો નાનામાં નાનો સૂક્ષ્મમાં સૂક્ષ્મ ભાગ તે કે જેનાથી આગળ કેવળ જ્ઞાનના જ્ઞાનમાં પણ તેનો અંશ જણાય નહીં. એ રીતે પ્રદેશ એ અત્યંત એવી સૂક્ષ્મતાનો દ્યોતક છે અને આવા આઠ પ્રદેશો એકી સાથે હોય તો પણ તે સૂક્ષ્મ જ છે. ઉત્તરાધ્યયન સૂત્રમાં અને બીજા શાસ્ત્રોમાં એમ કહ્યું છે કે જીવને બધા પ્રદેશે કર્મ વળગે છે. આ અંગે પરમ કૃપાળુદેવે વચનામૃત એકસો ઓગણચાલીસમાં સમજાવ્યું કે અપેક્ષિત વાત છે. અસંખ્યાત પ્રદેશમાંથી ફક્ત આઠ જ પ્રદેશો કર્મથી બાકાત રહે અને બાકીના બધા પ્રદેશો કર્મથી આવરિત થઈ જાય, તો ગણતરીમાં આ આઠ પ્રદેશનો શું હિસાબ? ખંભાતના મુમુક્ષુને પ્રશ્ન ઉપસ્થિત થતા તેના જવાબરૂપે લંબાણપૂર્વક દાખલા સહિત આ પત્રમાં કૃપાળુદેવે બોધ્યું છે. અહીં દાખલો આપ્યો કે અંતર્મુહૂર્ત શબ્દ બે ઘડીની અંદરના સમયનો ગણાય, પણ મૂળ શાસ્ત્રીય ભાષામાં તો આઠ સમયથી વધુ અને બે ઘડીથી ઓછું એ અંતર્મુહૂર્ત. પણ એ બે ઘડી એટલે અડતાલીસ મિનિટ, તેના અસંખ્યાત અસંખ્ય ભાગ એટલે કે સમય થાય, તેમાં આઠ સમયની ગણતરીનો શું હિસાબ? આ જ શાસ્ત્ર શૈલી છે. તે જ મુજબ આ કાળે મોક્ષ ન હોય, દસ બોલ વિચ્છેદ ગયા એ સામાન્ય રીતે પરંપરામાં એ બરોબર છે, સત્ય છે, પણ કોઈક વિરલો સંભવે કે આ કાળે પણ આ દસમાંના એક બે કે બધા જ બોલો હાંસલ કરે અને છૂટી પણ જાય, તેવા જીવ એકાદ સંભવે, કંઈ ટોળા ન હોય. માટે સામાન્ય રીતે એમ કહી શકાય કે આ કાળે મોક્ષ ન સંભવે, પણ એ એકાંત જ છે એમ નથી, એમ પરમ કૃપાળુદેવે વચનામૃત ચારસો અગિયારમાં લંબાણપૂર્વક સમજ આપી છે. આ આઠ રૂચક પ્રદેશો અબંધ છે. આ પ્રદેશો નાભી પાસે સ્થિત છે એમ ગણાય છે. પરમ કૃપાળુદેવે વ્યાખ્યાનસાર બેની સત્તરમી નોંધના દસમા બોલમાં બોધ્યું છે કે આ માત્ર સ્થૂળ નહીંથી કહ્યું છે, સૂક્ષ્મપણે ત્યાં પણ અસંખ્યાત પ્રદેશો છે. અત્યારે સમજાય નહીં, પણ જ્ઞાની ગમે એમ કરી છોડી દેવું, આગળ પર બધું સમજાશે, સમજાતું જશે. આ આઠ પ્રદેશ અંગે પરમ કૃપાળુદેવે એક ગહન અને રોચક શાસ્ત્રીય વાત વચનામૃત એકસો ઓગણચાલીસમાં પ્રકાશી છે, જે કેવળી સમુદ્ઘાત અંગે છે.
જ્યારે કેવળ જ્ઞાન થઈ ગયું છે, પણ જો અઘાતી કર્મ આયુષ્ય સિવાયના બાકીના ત્રણ વેદનીય, ગોત્ર અને નામ, આ કર્મો આયુષ્ય કરતાં વધુ અવધિના બાકી છે અને હવે ફરી બીજો જન્મ લેવાનો નથી, તો આયુષ પૂર્ણ થઈ જાય તો આ બીજા કર્મોનું થાય શું? અહીં આ અંગે શાસ્ત્રમાં સમજ આપવામાં આવી છે કે આ કેવળીને બધા બાકી કર્મોનું અને આત્મપ્રદેશોનું વિસ્તરણ થઈ સમીકરણ થાય છે. શેષ કર્મો ક્ષીણ થાય અને આયુષ પૂરું થતાં બીજા અઘાતી અવશેષ કર્મ પણ નાશ પામે. ચાર દ્રવ્યો, ચાર અસ્થિકાય, ધર્માસ્તિકાય, અધર્માસ્તિકાય, આકાશ અને પૂતગલ, અને પાંચમું દ્રવ્ય જીવ બધા સાથે જ છે. સકર્મ અવસ્થામાં તો સાથે જ છે. જીવ સિવાયના આ ચાર પ્રદેશોના સ્થાને રૂચક પ્રદેશોને મૂકી દેતા ત્યાં કોઈ કંપન નથી. કેમ કે રૂચક પ્રદેશો ચોખ્ખા છે, નિર્મળ છે. આ રૂચક પ્રદેશો અહીં ગોઠવાયા બાદ મૂળ શરીરને છોડ્યા વગર આત્માના બીજા બધા પ્રદેશો છેક લોકના છેવાડા સુધી વિસ્તરે છે. લોક પ્રમાણ પ્રદેશોની હારમાળને શ્રેણીને લઈને મૂળ શરીરથી જોડાયેલા જ છે, વિખૂટા પડી ગયા નથી. શરૂમાં દંડ આકાર, પછી કબાટ, પછી પ્રતર અને પછી લોકપૂરણ, આ ચાર સમયમાં થઈ જાય. આત્મપ્રદેશો જે ચરમ દેહ પ્રમાણ હતા તે લોક પ્રમાણ થાય. જેમ કે દૂધનો ઉફાળ આવ્યો અથવા સાબુના ફીણ થયા. બીજા ચાર સમયમાં આનાથી ઉલટું એટલે કે લોકપૂરણમાંથી સંકેલી પ્રતર એટલે ઉલટી દિશામાં ફરી જાણે કબાટ બંધ કરી અને દંડ ફરી મૂળ દેહમાં સમાઈ જાય તેમ. અહીં કર્મો કેમ ઉતાવળે સમીકરણ દ્વારા ખપે તે સમજાવવા શાસ્ત્રમાં વ્યવહારિક દાખલાઓ આપ્યા છે કે ભીનું કપડું ખુલ્લું કરીને સૂકવે તો જલ્દી સુકાય, પણ ગોટો વાળીને પડ્યું રહે તો તો ક્યારે સુકાઈ રહે? બીજો દાખલો છે કે બહુ લાંબા ચાલ્યા અને બહુ કેલરી વપરાઈ ગઈ અને બેઠો રહે તો થોડીક જ કેલરીનો વ્યય થાય. ટૂંટિયું વાળી, હાથ પગ સંકોચી, માથું નીચે નમાવી, ગરદન ઝુકાવી ઘરના એક કોઈ ખૂણામાં બેસી જાય અને બીજો બહાર ચોગાનમાં હાથ પગ પહોળા કરી માથું ઊંચું કરી ટટ્ટાર ઊભો રહે. બધી બાજુ દશે દિશાએથી બધું ખુલ્લું તૈયાર છે. સંભાવથી બધું સહન કરી કર્મો ખેરી નાખવા કટિબદ્ધ છે. ઉફાળ આવેલું દૂધ કે કપડું ફેલાવ્યું તેમાં દૂધ કે કપડું તેના તે જ છે. પ્રદેશો કંઈ વધઘટ થયા નથી, માત્ર વિસ્તર્યા અને સંકોચાયા, પણ અવસ્થામાં ધરખમ ફેરફાર થાય. થોડાક જ સમયમાં બધા કર્મો આ કેવળી સમુદ્ઘાતથી ખરી જાય. એ આઠ રૂચક પ્રદેશો તો અકંપ છે, સ્થિર છે. બાકીના કર્મનું સમીકરણ થવાથી દ્રવ્ય આયુષ્યની વર્ગણા સાથે એક્ય સધાયું, એટલે બધા કર્મો આયુષ્ય પૂરું થઈ એકી સાથે ખપી જવાના. વેદનીય કર્મ નિયત આયુષ્યના કાળમાં ખપી ગયું અને નામ અને ગોત્ર તો આયુષ્ય પૂર્ણ થતાં સહજ જ નાશ થવાના, જીવ મુક્ત થઈ જાય. એ બધા પ્રદેશો રૂચક થઈ ગયા. આ બધું આઠ સમયમાં પતી જાય.
કેવળીને અઘાતી કર્મોમાંના આયુષ્ય સિવાયના કર્મો, ખાસ તો વેદનીય આયુષ્ય કરતાં વધુ હોય અને છ મહિના જે આયુષ્ય બચ્યું હોય ત્યારે આમ બનવા પામે. ઉપયોગપૂર્વક આ કરવામાં નથી આવતું, કેવળીને થઈ જાય છે. બીજા એક આમને પ્રમાણે છેલ્લે અલ્પ આયુષ્ય અંતમુહૂર્ત જેટલું બાકી હોય ત્યારે આ કેવળી સમુદ્ઘાત થાય છે. પ્રજ્ઞાબોધના પુષ્પ એકસો ચારમાં ભગવાન ઋષભદેવના ચરિત્ર અંગેના સાતમાંથી છઠ્ઠા પુષ્પના ભાગમાં ઋષભનાથ ભગવાનને અંતિમ સમયે કેવળી સમુદ્ઘાત થયેલ તેની સમજ તદ્દન સહેલી રીતે, રોચક રીતે પૂજ્ય શ્રી બ્રહ્મચારીજીએ બોધી છે. કેવળી સમુદ્ઘાતવાળો દેહ અહીં પરમપદને સંભવે છે. આ નવો ભવ નથી ગણવાનો, માત્ર દેહ અલગ પ્રકારનો ધાર્યો. તેથી જ તો દેહ એક જ ધારીને જાશુ સ્વરૂપ સ્વદેશ રે એમ નથી કહ્યું કે ભવ એક જ ધારીને જાશુ સ્વરૂપ સ્વદેશ રે. ચંચળ બેન, અમારે બીજો ભવ કરવો નથી. મનસુખ, હું બીજી માને રોડાવવાનો નથી. અને તેથી જ દેહ એક જ ધારીને આયુષ પૂર્ણ થાય કે મટે દૈહિક પાત્ર અને મોક્ષ સિદ્ધાવે. આ જ રૂચક પ્રદેશ શબ્દ પ્રયોગ મેરુ પર્વતના મૂળમાં મધ્યમાં સ્થિત આઠ પ્રદેશોને ઉલ્લેખીને પણ શાસ્ત્રમાં કરાય છે. જૈન ભૂગોળમાં આનો ઉલ્લેખ છે. આ લોકનું એક મધ્ય બિંદુ ગણ્યું. અહીંથી છ દિશાઓ વિસ્તરે, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ અને ઉપર અને નીચે. એ રીતે આ દિશાનું મૂળ આ રૂચક પ્રદેશ ગણાય છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.